તો Ahmedabad પ્લેન ક્રેશ બાદ ભારતીય એરલાઇન્સ સુરક્ષા મામલે અત્યંત સજાગ બની છે. સુરક્ષા અને પ્રતિબંધોને ધ્યાનમાં લેતા એર ઇન્ડિયાએ આજે આઠ ફ્લાઇટ રદ કરી, જેમાં ચાર ઇન્ટરનેશનલ ફ્લાઇટ અને ચાર ડોમેસ્ટિક ફ્લાઇટ સામેલ છે. રદ કરવામાં આવેલી flight Chennai, Delhi, Dubai, Melbourne, Pune, Ahmedabad, Hyderabad અને મુંબઈથી ઉડાન ભરવાની હતી. આ ફ્લાઇટ કેન્સલ થતાં મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. એરક્રાફ્ટની ટેકનિકલ ચકાસણી, ખરાબ હવામાન અને એરસ્પેસના પ્રતિબંધોને ધ્યાનમાં લેતા એર ઇન્ડિયાએ આઠ ફ્લાઇટ રદ કરી હોવાનું જણાવ્યું છે. એર ઇન્ડિયાએ સત્તાવાર નિવેદન જારી કર્યું હતું. એર ઇન્ડિયાની ઇન્ટરનેશનલ ફ્લાઇટ દુબઈથી Chennai A I nine zero six, દિલ્હીથી Melbourne A I three zero eight અને એઆઈ થ્રી ઝીરો નાઇન મેલબર્નથી દિલ્હીની ફ્લાઇટ રદ કરવામાં આવી છે. તો બીજી તરફ ટાટા ગ્રુપની માલિકીની એર ઇન્ડિયા એકવીસ જૂનથી પંદર જુલાઈ બે હજાર પચીસ વચ્ચે ત્રણ આંતરરાષ્ટ્રીય રૂટ પરથી ફ્લાઇટો રદ કરવાનો અને અન્ય સોળ રૂટ પર ફ્લાઇટ્સ ઘટાડવાનો નિર્ણય લીધો છે. અમદાવાદમાં બાર જૂને વિમાન દુર્ઘટના બાદ ફ્લાઇટના સંચાલનમાં ઊભી થયેલી અડચણોના કારણે આ નિર્ણય લેવાયો છે. તો જે રીતે દુર્ઘટના બની હતી, વિમાન ક્રેશ થયું હતું, ત્યારબાદ ફ્લાઇટ્સને લઈ અને અમુક ચોક્કસ નિયમો બનાવવામાં આવ્યા છે. તો એર ઇન્ડિયા પણ હવે વધુ તકેદારી રાખતી જોવા મળી રહી છે. એર ઇન્ડિયાએ ફ્લાઇટમાં ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. એર ઇન્ડિયાએ સોળ રૂટ પર ફ્લાઇટમાં ઘટાડો કરવાનો નિર્ણય લીધો હોવાનું જાણવા મળી રહ્યું છે. વિવિધ જગ્યાએથી ઉપડનારી ફ્લાઇટ રદ કરવાના કારણે મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.